કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં આપણે કેટલા પોણા બાર જેવો સમય થઈ ગયો છે અને આજે આપણે બનાવવાના છે ગાપતે ને ગોલગપ્પા ને બધે લેંગ્વેજ પ્રમાણે અલગ અલગ કે. અને આ વરસાદ છે તો આપણે કંઈક મસ્ત બનાવી અને ખાઈએ, થોડોક ટેસ્ટ આવે, કેમ કે તાવ આવ્યો પછી જમવાનો ટેસ્ટ જ નથી આવતો. મને એવું થઈ ગયું, મીનાક્ષી દીદીને એવું થઈ ગયું. તો આજે વરસાદ છે તો આપણે મસ્ત બનાવવાનું છે. મેં અત્યારે ફૂલ તૈયારી કરી નાખી છે અને ચાલો તો હવે આપણે બનાવવા મળીએ રસોઈ, કેમ કે જમવાનો સમય થઈ જાય આગળ. તો પ્રકાશભાઈ પણ આવી જશે, એ વિઝિટ પર ગયેલા છે અને આવી અને પછી આપણે બેસી જશું જમવા. ગાઈસ, પેલા બનાવું તો ખરી, પછી જમશું. બધો રેડી થઈ ગયો છે અને આ ભાઈ માટે મરચાં વગરનો અને હજી વઘારવાળો મસાલો પણ બનાવવાનો છે. તો ચાલો તો પેલા વઘાર વઘાર કરી અને કરી દઈએ રેડી. રેડી કરી દીધી છે અને હવે આપણે બનાવવા માટે મૂકી દેવાની છે. મસ્ત આપણી આ તીખી તીખી પેસ્ટ આપણી છે અને મોળી મોળી ભાઈની છે. કંઈક આપણે ગાફતે થઈ ગયા છે રેડી, ઉત્તપમ અને ગાફતે જે જે કહેતા એ આપણે જવા કંઈક મસ્ત રેડી ફૂલીને થઈ ગયા છે. ચાલો બધા જમવા. વરસ લઈ લીધા, તેલ વરસ ખાવા એમ નથી કહેતો ક્યારનું. સમજો ઠે
ઘોડા વિધરે થઈ ગઈ.
આને આને તેલ બોરસ ખાવા છે. કેટલા લોભ કર્યા, કેટલા લોભ કર્યો આમ છે. આટી બટી બાધકણો એ એ રેવા દઈ દે, રેવા દે બાધકડા.
હાથ
હું તારથી મોટી છું, એક લાફો મારો. ગાઈઝ, મીનાક્ષી દીદી કો લેકર જા રહે હે. કહાં પે મીનાક્ષી જી?
ઈ મને પૂછે.
લોહી દેવા. હું તાર લોહી પીજી નથી, લોહી દેવાનું. અમે જઈએ છીએ દવાખાને મીનાક્ષી દીદીને લઈને, કેમ કે એના કરાવવાના છે રિપોર્ટ. એના તબિયત ન થારી થતી, મારા ઘરે આવ્યા તો મને સારું થઈ ગયું, આના રિપોર્ટ કરાવી નાખી. મારું દવાખાને જઈને એમ કે કે કા મરી જાય કા કા જીવે એવી દવા આપી દો. આ તો મારે ડૉક્ટરને કહી દેવું.
બીજી નો
એટલી દવા પૂરી કરો ને પછી મને બતાવો.
ફાઇનલી લીટર લોહી આપી દીધું છે અને જોઈ કેટલી શોખથી જઈશું. લીટર લોહી આપ્યા પછી આમ જો એક લીટર જ લીધું પૂરું હો, પૂરું લીટર હતું ને.
લે લે તું જાની હતું.
જો યાદ રાખી નાના છોકરા એમ, અરે યાદ એમ કહી દે કે લઈ લો બાટલો લોહી, ખબર બાટલો લીધું.
તો લઈ તો લીધ, લઈ તો લીધું. વહી ગયું પૂરું, હવે પૂરું કામ.
તો કેમ બાકી માણસો? ગાઈઝ, અત્યારમાં અમારે પ્રકાશભાઈ કરી રહ્યા છે સાબુના પેકિંગ. નહીં પ્રકાશભાઈ?
હમ.
ઓ પ્રકાશભાઈ, બહુ બોલતા નહીં, કેમ કે આપણે પ્રકાશભાઈ કે પાસે કામ કરાવીને તો બહુ બોલને કા નહીં. ગાઈઝ, મોટી બેન રિપોર્ટ કરાવી દીધા, ખબર કે ભાઈ તને? એનું એક લીટર લોહી લીધું ડોક્ટર.
નીકળે એમાં નીકળે નહીં.
એવું છે. તો અત્યારે ફાઇનલી આપણે કેસુડાના સાબુનો સ્ટોક એન્ડ ડિટેન સાબુનો સ્ટોક રેડી કરી દીધો છે ગાઈઝ. અને ઓર્ડર બેનને ભલે તાવ આવે પણ એ કેર કરવામાં એનો પહેલો નંબર આવે. તો હું ને ભાઈ સાબુ પેકિંગ કરતા તો મીનાક્ષી દીદી ક્યાં કર રહે હો મીનાક્ષીજી?
રસોઈ બના રહી
તો મીનાક્ષી દીદી જો અત્યારે રસોઈ બનાવે છે. આ શેનું સબ્જી કહેવાય?
તુરિયા.
તુરિયા. મને ઘીવાળા તુરિયા બોલવામાં કન્ફ્યુઝન થઈ જાય. તો તુરિયાનું મસ્ત મસ્ત સબ્જી બને છે અને એની જોડે બને છે મસ્ત મસ્ત ગરમા ગરમ રોટલી, રાઈટ?
યસ.
તો એક લીટર લોહી આપી દીધું. ઓર ગાઈઝ,
તું યાર મસ્તી ના ઉડાવ હા મારી.
એમાં એવું છે એકચ્યુઅલીમાં કે મારે મીનાક્ષી દીદી બિચારાને કોઈ દિવસ રિપોર્ટ કરવાના આવ્યા નથી, એને આવ્યા રિપોર્ટ પહેલી વાર, એટલે મને નવીન લાગે. એટલે ગાઈઝ, હું વધારે ખીજવું છું, પણ કાંઈ વાંધો નહીં, એમ તબિયત રેડી થઈ જાય પડે નહીં.
બાકી એ જ કામ છે એટલે
બાકી ઈ જ કામ છે ને જે મારે કામે લગાડવાના છે. ચલો ગાઈઝ, હવે અમે રસોઈ બનાવીને પેલા જમી લઈએ. તો અત્યારમાં કંઈક આવું વેધર છે અને આપણે મીનાક્ષી દીદીના રિપોર્ટ ફાઇનલી આવી ગયા છે ને અને રિપોર્ટ એકદમ મસ્ત અને નોર્મલ છે, કાંઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. થોડીક આપણા દીદીને વીકનેસ આવી ગઈ હતી, તો કાંઈ નહીં, રેડી થઈ જાય ધીમે ધીમે. અને આપણી તબિયત નહીં ભાઈ, જે લોકો કસ્ટમર રેગ્યુલર છે એ લોકો બધા પૂછતા તબિયત અને કોમેન્ટમાં એ બધા બહુ પૂછ્યું હતું ભાઈ તબિયત કેમ છે. હવે ફૂલ રેડી છે, કાંઈ ટેન્શન જેવી વાત નથી, કેમ કે આ વાતાવરણના લીધે થોડીક તબિયત આમ તેમ થાય. અને બસ જો હમણાં ગૌશાળાએ કાંઈ જવાતું નથી, કેમ કે વરસાદ અને કામનું પ્રેશર ગાઈઝ બહુ છે. આપણે ફ્રી જ નથી થતા એટલે બ્લોગ એ નથી ઉતારી શકતા. આ બધું કામ ચાલે છે. અને હવે આપણે કાલ કા પરમ દિવસે શાયદ ગૌશાળાએ જાશું અને ત્યાંનો નજારો તમને બતાવશું અને વાડીનો નજારો બતાવશું. અને તમે બધા સપોર્ટ કરતા રહેજો અને કેવા લાગે છે આપણા વ્લોગ તે કોમેન્ટ કરી દેજો. અને મીનાક્ષી દીદી ફાઇનલ આવી ગયા છે, હું તમને એને મળાવી દઉં. મીનાક્ષીજી, આપકી તબિયત કેસી હે અબ?
એકદમ મસ્ત.
મસ્ત છે.
યસ,
રિપોર્ટ વીકનેસ જ આવી, બાકી કંઈ પ્રોબ્લેમ નથી.
કાંઈ પ્રોબ્લેમ છે નહીં, પણ ખબર નહીં.
મને એમ થયું રિપોર્ટ કરાવી નાખું, પહેલી વાર કર્યો મારે સાંભળવામાં મેં કોઈ દિવસ નથી, તો મીનાક્ષી દીદી રિપોર્ટ કર્યો કર્યો ક્યારે
પપ્પાની ઈચ્છા એવી હતી કે તું રિપોર્ટ કરાવી દે તો પપ્પાને શાંતિ થઈ છે, એટલે મેં કરાવી નાખ્યો.
તો પપ્પાને શાંતિ થઈ જાય.
પપ્પાએ મેં બે ત્રણ વાર કીધું ને ત્યારે મેં હા હા કીધું, ના ન પાડી, હા જ પાડી. પણ મને એવું હતું કે એમને તબિયત સારી થઈ જશે આરામ કરવાથી, પણ ન થઈ એટલે પછી કરાવવો પડ્યો.
હમ
અને એવું કઈ છે નહીં, ખાલી વીકનેસ છે અને થોડુંક જરીક હિમોગ્લોબિન ઘટી ગયું, બાકી તો બધું રેડી છે.
બાકી કાંઈ વાંધો નથી.
બાકી તો આપણે મોજે મોજ રોજે રોજ, આપણને કાંઈ પ્રોબ્લેમ હોય નહીં.
હમ મોજ કરો ને કામ કરો ને લેર કરો રોજે રોજ.
મોજે મોજ રોજે.
રોજ.
અને ચાલો ગાઈઝ, નાના નાના વ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, નહીં મીનાક્ષીજી?
હા, હમણાં શોર્ટ શોર્ટ વ્લોગ બને છે.
શોર્ટ શોર્ટ
શોર્ટ વિડીયોની જગ્યાએ short vlogging, short short shoot થાય છે.
અમારા વ્લોગ જરીક નાના નાના થઈ ગયા, હવે હાલશે.
જરીકને ઘણા નાના નાના થઈ ગયા, કારણ કે બધું અસ્ત વ્યસ્ત થઈ ગયું છે.
હમ
તબિયત બધાની લથડવા માંડી હતી ને, વાતાવરણ એવું હતું ને એટલા માટે. અને કોક કંઈક કામસર કોક બહાર ગયું હોય કે કા છે તે છે એવું બધું હતું, એટલે કાંઈ નહીં, કન્ટિન્યુ થઈ જશે મોટા મોટા, તમે જુઓ.
<laughs> ચલો અહીંયા એન્ડ કરી દઈએ. જય શ્રી કૃષ્ણ, જય માં,
જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ એન્ડ
શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે અને બધાને કે ગણપતિ જય ગણપતિ બાપ્પા.
<laughs> ગણપતિ બાપ્પા મોર્યા.
કારણ કે હા, બાપા ગયા છે. બાપા મતલબ આપણે શ્રાવણ મહિનામાં બાપાની આરાધના થાય અને ભાદરવા મહિનાના સ્ટાર્ટિંગમાં દીકરાની આરાધના થાય. એટલે બાપા ગયા છે અને દીકરો આવ્યા છે, એટલે ગણપતિ બાપ્પા મોર્યા.